પોરબંદરમાં રાજપૂત સમાજ દ્વારા મહારાજા સાહેબ ઓફ વાંકાનેર અને રાજ્યસભાના સાંસદ એવા કેસરીદેવ સિંહજી ઝાલાનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં પોરબંદરમાં વસવાટ કરતી તમામ જ્ઞાતિ અને સમાજ દ્વારા ખાસ સન્માન કરાયું હતું. મહારાજા સાહેબ ઓફ વાંકાનેર અને પર્યાવરણ પ્રેમી તરીકે જાણીતા તેમજ રાજ્યસભાના સાંસદ એવા કેસરીદેવસિંહ ઝાલા પોરબંદરમાં આયોજિત સર્વરોગ નિદાન કેમ્પમાં ખાસ હાજરી આપવા પધાર્યા હતા, ત્યારે પોરબંદર રાજપૂત સમાજ દ્વારા તેના અભિવાદનનો ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાના આમંત્રણને માન આપી તમામ જ્ઞાતિ અને સમાજના આગેવાનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળનું પુષ્પગુચ્છ આપી અનિરુદ્ધસિંહ જાડેજાએ સ્વાગત કર્યું હતું, તો સામાજિક અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાનું રાજપૂત સમાજના ઉપપ્રમુખ ભગીરથસિંહ જાડેજાએ સ્વાગત કર્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમમાં મહેર સમાજ, બ્રહ્મ સમાજ, કેબલ એસોસિએશન, ખારવા સમાજ, નવી બંદર ખારવા સમાજ, લોહાણા સમાજ, પટેલ સમાજ, તમામ સાધુ સમાજ, માલધારી સમાજ, કોળી સમાજ તથા કોળી સેના, અનુસૂચિત જાતિ સમાજ, તાલુકા વણકર સમાજ, આહિર સમાજ, ધોબી સમાજ, વાલ્મીકી સમાજ, પ્રજાપતિ સમાજ, વાંઝા દરજી સમાજ, ચારણ સમાજ, મોચી સમાજ, મુસ્લિમ સમાજ, ખવાસ સમાજ, ભોઈ સમાજ, ચેમ્બર ઓફ કોમર્સ અને ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ તેમજ રઝવી કમિટી સહિતના આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી અને મહારાજા સાહેબ ઓફ વાંકાનેર અને પર્યાવરણ પ્રેમી તરીકે જાણીતા તેમજ રાજ્યસભાના સાંસદ એવા કેસરીદેવસિંહ ઝાલાનું પુષ્પગુચ્છ આપી તેમજ શાલ ઓઢાડી ખાસ અભિવાદન કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.